શિયાળામાં સરસ મજાના ગાજર જોઈ અને ગાજરનો હલવો જમવાનું ચોક્કસથી મન થઈ આવે, પરંતુ એને છીલવાની ને ઉકાળવાની દૂધમાં માથાકૂટ કોણ કરે? તો આજે આપણે એવી રેસીપી બનાવવાના છીએ જેમાં તો ન તો તમારે ગાજરને છીલવા પડશે કે ન તો ઉકાળવા પડશે દૂધમાં. બહુ જ ઇન્સ્ટન્ટ, ઝટપટ અને ટેસ્ટી એવો ગાજરનો હલવો બનાવવાના છીએ. તો આ વિડીયોને પૂરો જોજો અને મારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા. તો અહીંયા એક પેનમાં 2થી 3 ચમચી જેટલું ઘી લઈ લેશું અને ગાજરને છાલ ઉતારી કટકા કરી અને આ રીતે કુકરમાં તેને બાફવા રાખી દેવાના છે. જો ગાજર તમે વિલાયતી લેશો તો વધારે સારો અથવા તો મીઠો હલવો બનશે. દેશી ગાજરમાં થોડું કડવાશ જેવું બને છે. તો થોડું જરૂર પૂરતું પાણી નાખી અને તેને 2થી 3 સીટીમાં બાફી લઈએ. સરસ મજાના ગાજર બફાઈ જાય એટલે તેને મેશરની મદદથી મેશ કરી લેવાના છે. એકદમ મેશ નથી કરી લેવાના, પરંતુ થોડા થોડા કટકા રહે તે રીતે રાખવાના છે, કારણ કે પાછળથી પણ આપણે તેનું પાણી બાળીએ એટલે એ થોડું ભૂકો થઈ જશે જો તમે વધારે પડતું તેને મેશ કરી લેશો તો. અહીંયા આપણે અધકચરું તેને મેશ કરી લેશું અને મેશ થઈ જાય એટલે આપણે તેનું જે પાણી હોય તેને ગેસ ઉપર આ રીતે બળવા દેવાનું છે. હવે આપણે તેમાં જરૂરિયાત પ્રમાણે ખાંડ એડ કરી દેવાની છે. તમે તમારી અનુકૂળતા પ્રમાણે નાખી શકો છો. અને હવે આપણે ખાંડને તેમાં મેલ્ટ થવા દેશું. ખાંડ સરસ મજાની મેલ્ટ થઈ જાય એટલે સાથે જ આપણે તેમાં ડ્રાયફ્રૂટ્સ એડ કરી દેવાના છે. ડ્રાયફ્રૂટ્સ પણ તમે તમારી અનુકૂળતા પ્રમાણે જે પણ નાખવા હોય તે અને જેટલા પ્રમાણમાં નાખવા હોય તેટલા નાખી શકો છો. ડ્રાયફ્રૂટ્સ થોડા વહેલા નાખી દીધેલા છે, કારણ કે તેને ઘીમાં સતળાયા નથી, તો અત્યારે થોડા વહેલા નાખી દઈએ તો એ હલવાની સાથે સતળાઈ જાય અને ભેજ પણ દૂર થઈ જાય. જો તમારે અહીંયા યલો કલર એડ કરવો હોય તો એડ કરી શકો છો, પરંતુ હું ટોટલી સ્કીપ કરું છું. હવે અહીંયા હલવામાંથી આપણે પાણી અને ખાંડ એકદમ બળી જાય અને આ રીતે એકદમ ચૂસાઈ જાય એ સ્ટેજ સુધી તેને પાણી બળવા દેવાનું છે અને છેલ્લે આપણે તેમાં મિલ્ક પાવડર એડ કરવાનો છે. મિલ્ક પાવડરને તમે તેમાં એડ કરશો ને એટલે તેનું જે હલવાનું ટેક્સચર છે ને તે એકદમ કણીદાર જે માવો હોય ને તેવું આવી જવાનું છે. તો અહીંયા અડધી વાટકી જેટલું આપણે મિલ્ક પાવડરને એડ કરી દઈશું અને તેને પણ સારી રીતે ચલાવી અને તેમાં મિક્સ કરી દઈશું. તો બીજી 4થી 5 મિનિટ આ રીતે તેને ચલાવતા રહેવાનું છે, જેથી મિલ્ક પાવડરની જે કચાશ હોય તે દૂર થઈ જાય અને બાકીનું જે પાણી બચેલું હોય તે પણ બળી જાય. હવે હલવામાંથી ઘી છૂટું પડવા લાગે એ સ્ટેજ પર આપણે ગેસને બંધ કરી દેવાનો છે. તો અહીંયા સરસ મજાનો Instant halvo તૈયાર થઈ ગયો છે અને છેલ્લે ફ્લેવર માટે મેં તેમાં એલચીનો ભૂકો એડ કરેલો છે. તમને જો ન ભાવતું હોય તો સ્કીપ પણ કરી શકો છો. તો હવે ન ગાજર છીલવાની માથાકૂટ કે ન દૂધમાં ઉકાળવાની માથાકૂટ, આ રીતે ચોક્કસથી ટ્રાય કરજો અને મારા વિડીયોઝ ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા. ફરી મળીશું એક નવી રેસીપી સાથે.